સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. ભાદરવા માસનો વદ પક્ષમાં શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યા હોય ત્યારે આજે આપણે ગરુડ પુરાણના બારમા અધ્યાયનું શ્રવણ કરીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો. ગરુડજીએ ભગવાન નારાયણથી પૂછ્યું, હે પ્રભુ, મને યમલોકના વિસ્તારના વિષયમાં બતાવો. તે કેટલો મોટો છે અને કયા પ્રકારની સભાઓ થાય છે અને એ સભામાં ધર્મ કોના પક્ષમાં હોય છે? તમે એ પણ બતાવો કે કયા કયા ધર્મોના માર્ગો પર ચાલી મનુષ્ય ધર્મ મંદિરમાં જાય છે. ભગવાન નારાયણે કહ્યું કે આ પ્રશ્ન ખૂબ જ ઉત્તમ છે. નારદ વગેરે ઋષિઓ દ્વારા પણ જાણવા યોગ્ય છે. આ ધર્મનગર ખૂબ જ પુણ્યોમાં મળે છે. યમપુરી અને રાક્ષસપુરીના મધ્યમાં યમરાજનું નગર ખૂબ જ કઠોર રૂપથી નિર્મિત છે. આ નગરને દેવતા કે રાક્ષસ કોઈ પણ નથી તોડી શકતા. આ નિર્માણ જ આ પ્રકારે થયું છે. આ નગરનું સ્વરૂપ ચારે બાજુ છે. ચારે બાજુ ચાર હજાર કોસ સુધી દિવાલ બનેલી છે. આ નગરમાં જ ચિત્રગુપ્તનું મંદિર છે. આ મંદિરની લંબાઈ પહોળાઈ પચીસ યોજન છે. આ મંદિર દસ યોજન ઊંચા સુંદર લોખંડની ચાર દિવારીથી ઘેરાયેલું છે. એમાં સેંકડો ધજાઓ લહેરાય છે. અહીંયા પણ ગીત ગાવામાં આવે છે અને સંગીતની ધૂન મનને પ્રસન્ન કરતી રહે છે. સુંદર ચિત્રકારી દ્વારા બનાવવામાં આવેલા ચિત્ર છે. મોટા મોટા દેવશિલ્પીઓએ આ ચિત્રોનું નિર્માણ કર્યું છે. ચિત્રગુપ્તના મંદિરમાં અનેક પક્ષી રહે છે. ગંધર્વ અને અપ્સરાઓ અહીં તહીં ફરવા રહે છે. અહીં પણ ચિત્રગુપ્ત એક સુંદર આસન પર બેસી મનુષ્યોની મૂળ ઉંમરની ગણના કરે છે. તે મન મુષ્ય દ્વારા કરવામાં આવેલા પાપ અને પુણ્યોના લેખાજોખા કરે છે. ચિત્રગુપ્તની આજ્ઞાથી પ્રાણીઓના કર્મ અને વિકર્મનો નિર્ણય થાય છે. ચિત્રગુપ્તના ઘરથી પૂર્વ દિશામાં એક ભારી ઝવરનું ભવન છે. દક્ષિણમાં શૂળ અને વિસ્ફોટનું ઘર છે. પશ્ચિમમાં પાસ, અરુચિ અને અજીર્ણનું ભવન છે. ઉત્તરમાં પાંડુરોગ અને રાજયોગનું ઘર છે. ઈશાનની દિશામાં શિરોવ્યથા અને અગ્નિકોણમાં મૂર્છા રહે છે. તો અનેક પ્રકારના રોગોનો આશ્રય સ્થળ બનેલું છે.
આ ભવન મનુષ્યના કર્તવ્ય અને અકર્તવ્યનું કુંજરૂપ છે. ચિત્રગુપ્તના ઘરની આગળ વીસ યોજન દૂર યમરાજનું રત્નમય મંદિર છે. રત્નોથી જોડાયેલું આ મંદિર સૂર્યની જેમ ચમકે છે અને આ બસો યોજનમાં વસેલું છે. આની ઊંચાઈ પચાસ યોજન છે અને અનેક પ્રકારના થાંભલા આના આધાર બનેલા છે. આ મંદિર શરદકાળના વાદળ સમાન રંગમય અને સોનાના કળશથી યુક્ત છે. આમાં મણીઓની સીડીઓ બનેલી છે અને હીરાઓની પચિકાસી ખૂબ જ સુશોભિત છે. આની બારીઓમાં મોતીઓની ઝાલરો લટકે છે. અહીં પર ઘંટ અને નગારાઓની ધ્વનિઓ સતત આવતી રહે છે. અનેક પ્રકારના વૃક્ષ, બળદ ચારે તરફથી સુશોભિત છે. વિશ્વકર્માએ પોતાના યોગના પ્રભાવથી આ મંદિરનું નિર્માણ કર્યું છે. હવે હું દિવ્ય સભાનું વર્ણન કરું છું. આ મંદિરમાં સો યોજન વિસ્તારની દિવ્ય સભા છે. આ સૂર્યના પ્રકાશની સમાન ચમકે છે અને ખૂબ જ સુંદર લાગે છે. આ ગરમી અને ઠંડીના અતિવાદથી રહિત છે. ના વધારે ગરમી અને ના વધારે ઠંડી. આમાં ના શોક છે, ના વૃદ્ધાવસ્થા, તરસ, ભૂખ પણ નથી. અહીંયા પણ બધા જ પ્રકારના માનવીય અને સ્વર્ગીય કર્મ થતા રહે છે. અનેક પ્રકારના ભોજ્ય પદાર્થ અને રસ મળે છે. અહીંયા પણ ઠંડુ અને ગરમ જળ પ્રવાહિત થતું રહે છે. સંપૂર્ણ કામનાને પૂરા કરવાવાળા વૃક્ષ પણ અહીં પણ છે. હે ગરુડ, આ સભા ખૂબ જ સુંદર અને બાધાઓથી રહિત. વિશ્વકર્માએ અસીમ સમય સુધી ત્યાં તપસ્યા કરી આ સભાનું નિર્માણ કર્યું છે. અહીંયા પણ સત્ય બોલવાવાળા, શાંત સ્વભાવના સંન્યાસી, સિદ્ધ પુરુષ અને તપ કરવાવાળા લોકો જ આવી શકે છે. જેમને શરીર તેજમય અને અલંકારથી યુક્ત છે, જેના વસ્ત્ર નિર્મળ છે, જેની સ્વચ્છતા જેના પુણ્ય કર્મોથી આભાસિત છે, તે આ સભામાં સ્થિર રહે છે. અહીંયા પણ ભગવાન અનુપદેશ ધર્મ દસ યોજન વિસ્તૃત સુંદર આસન પર બેઠા છે. તેઓ કર્ણકુંડળથી સુશોભિત છે અને અન્ય અલંકારોને પણ એમણે ધારણ કર્યા છે. અપ્સરાઓ ચંવર લઈ અને એમના માથા પર ડોલાવ્યા છે. ગંધર્વ અને અપ્સરાઓનો સમૂહ પોતાના ગીતવાદનથી એમની સેવા કરે છે. આ ભગવાન પાસને ધારણ કરી મૃત્યુથી અને કાળથી તથા ચિત્રગુપ્ત યમરાજથી સેવિત થાય છે.
એટલે કે એમની સેવા આ બધા જ લોકો કરે છે. એમની ચારે તરફ આજ્ઞાનું પાલન કરવાવાળા વીર યોદ્ધા વિદ્યમાન રહે છે. હે ગરુડ, ધર્મરાજની ઉપાસના કરવા માટે સમાપા, ઉપશમા, સ્વધ્વંશી, અમૂર્તિમાય, મૂર્તિમાય, બહિષદ, તસ્મા, પિતૃગણો અને મૂર્તિમાન મુનિઓની નિરંતરતા રહે છે, એટલે કે આમની ઉપાસના કરે છે. જેટલા પણ ઋષિ છે, મુખ્ય રૂપથી અત્રિ, વશિષ્ઠ, અંગીરા, દક્ષ, પુલહ, અગસ્ત્ય, નારદ, પરશુરામ વગેરે ધર્મરાજના સભાસદના રૂપમાં બિરાજમાન રહે છે તથા અન્ય અનેક પિતૃરાજ સભાસદના રૂપમાં ધર્મરાજને ત્યાં બિરાજમાન છે. એમની સંખ્યા ખૂબ વધારે છે. આ બધા જ લોકો ધર્મની જ સેવા કરે છે, કેમ કે એમનું વિધાન પરમેશ્વરની આજ્ઞાથી નિશ્ચિત થયું છે અને ધર્મશાસ્ત્રની અંતર્ગત આવે છે. ધર્મને જીતવાવાળા સૂર્ય અને ચંદ્રમા વંશ અનેક રાજાઓ લોક ધર્મરાજની સેવા કરે છે. આ સિવાય મુચકુંદ, નિમિ, અંબરીશ, ભગીરથ, સગર, માંધાતા, મનુ, દિલીપ, પૃથુ, યતિતા, નળ, શિવી, પુરુ, નಹುષ, પાંડુ, સહસ્ત્રાર્જુન વગેરે બધા જ લોકો અશ્વમેઘ યજ્ઞને કારણે ધર્મના સભાસદોમાં માનવામાં આવે છે. આ લોકોને ધર્મરાજની સભામાં બેસવાને અધિકાર પ્રાપ્ત થયો છે. અહીંયા બધા જ કાર્ય ધર્મપૂર્વક થાય છે. કોઈના પ્રત્યે કોઈ પક્ષપાત નથી થતો. અહીંયા ના તો દગો નથી, ના તો અસત્ય બોલાય છે. અહીંયા સભામાં બેસવાવાળા શાસ્ત્રને જાણવાવાળા લોકો હોય છે. તેઓ ધર્મમાં પરાયણ હોય છે. તેઓ હંમેશા ધર્મરાજની ઉપાસના કરે છે. આ મહારાજ ધર્મરાજની સભા એવી છે જેનાથી દક્ષિણ માર્ગથી થઈ અને વધારે લોકો જાય, પરંતુ સભાને નથી જોતા. ધર્મરાજના નગરમાં જવાના ચાર માર્ગ છે. દક્ષિણ માર્ગના સિવાય એક માર્ગ પૂર્વમાં છે અને એ માર્ગમાં બધા જ પ્રકારના તે ભાગ ઉપલબ્ધ છે. ત્યાં પ્રજા પારિજાત વૃક્ષને પડછાયો છે અને આ માર્ગ અનેક વિમાનોથી ભરેલો છે. આમાં હંસોની પંક્તિઓ અને મૃગાના બાગ વિદ્યમાન છે. અહીંયાના તળાવ અમૃતરૂપી જળથી ભરેલા છે. આ માર્ગના દ્વારથી થઈ મોટા મોટા સર્પ, વિદ્યાધર, ગંધર્વ, અપ્સરાઓ, રાજર્ષિ તથા દેવતાઓ લોકો આવે છે. જે લોકો દેવતાઓની પૂજા કરે છે, શિવભક્ત છે, ગરમીમાં જળનું દાન કરે છે અને માઘના મહિનામાં લાકડી આપે છે, દીન દુઃખીઓની મદદ કરે છે, સત્યધર્મનું પાલન કરે છે, ક્રોધ અને લોભથી રહિત છે, ગુરુના સેવક એ માતા પિતાના ભક્ત છે. બીજા માર્ગે ઉત્તરનો માર્ગ છે. આમાં અનેક રથ, પાલખી જે ચંદનથી વિભૂષિત હોય છે વિદ્યમાન રહે છે. તે રસ્તો હંસ અને સારસોથી ભરેલો છે.
એમાં ચકલા ચકલી રહે છે. આ માર્ગનું સરોવર અમૃતની સમાન જળથી ભરેલું છે. ત્રીજો માર્ગ પશ્ચિમ માર્ગ છે. આ માર્ગ પર મણિ અને રત્નો સુશોભિત છે. અમૃત જલથી ભરેલા અનેક બાવડીઓ આ માર્ગમાં વિદ્યમાન છે. આ માર્ગ એરાવતના કુળમાં ઉત્પન્ન હાથીઓથી ઘેરાયેલો છે. ઉચ્ચૈઃશ્રવા ઘોડાથી ઉત્પન્ન સુંદર સુંદર ઘોડાઓથી યુક્ત છે. જે લોકો શાસ્ત્રની દ્રષ્ટિથી ઉત્તમ વિચારવાળા છે, ગાયત્રીનો જાપ કરે છે અને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તથા જે જ્ઞાન આત્મજ્ઞાનથી યુક્ત છે તેઓ આ માર્ગથી ધર્મરાજની સભામાં પહોંચે છે. આના સિવાય જે લોકો પોતાની જ પત્નીથી સંતુષ્ટ રહે છે, યજ્ઞ અને હિંસા નથી કરતા, કોઈનું મન નથી દુખાવતા, કોઈનું ધન નથી લેતા, વેદને વાંચે વંચાવે છે, તેઓ પણ આ માર્ગથી ધર્મરાજની સભામાં જાય છે. હે ગરુડ, જે લોકો જ્ઞાન અને વૈરાગ્યથી સંપન્ન છે, પ્રાણી માત્રના હિત ચિંતન છે અને જે પોતાના કર્મને બ્રહ્માના પ્રત્યે સમર્પિત કરી અને નિષ્કામ ભાવથી કર્મ કરે છે, જે બધા જ ઋણીઓથી મુક્ત થઈ જાય છે, ખાસ કરી અને દેવ, ઋષિ અને પિતૃગણોની મુક્તિ થાય છે તથા નિરંતર પંચયજ્ઞમાં લાગી રહે છે. જે મનુષ્ય યોગ્ય સમયમાં યોગ્ય રીતિથી પોતાના પિતૃઓનું શ્રાદ્ધ કરે છે તથા સત્યનું અનુષ્ઠાન કરે છે અને સંધ્યા ઉપાસના કરે છે, નિત્ય વ્યક્તિઓની સંગીતમાં નથી રહે સંગતમાં નથી રહેતા, જે હંમેશા સજ્જનોની સંગત કરે છે, તેઓ પણ પશ્ચિમ માર્ગથી અમૃત પાન કરી ધર્મના મંદિરના માર્ગમાં પ્રવેશ કરે છે. આવા લોકો જ્યારે ધર્મ મંદિરમાં આવે છે ત્યારે યમરાજ એમનું સ્વાગત કરે છે. એમની સાથે આવી એમને યથાસ્થાન પ્રતિષ્ઠિત કરે છે. આવા સમયમાં યમરાજ શંખ, ચક્ર, ગદા અને ખડગને ધારણ કરી ચાર ભુજાવાળા થઈ એ જીવોનો ખૂબ જ સ્નેહ કરે છે અને મિત્રતાની સામે આચરણ કરે છે. તેઓ એમને સ્નેહ આપે છે. સ્નેહના ફળ સ્વરૂપ ચંદન વગેરે પૂજા કરી નમસ્કાર કરી એમને સિંહાસન આપે છે અને પછી પોતાના અન્ય સાથીઓને કહે છે કે આ બધી જ સેવાઓ કરી સન્માન કરો, આદર કરો. આ યજમા યમરાજને મંદિરને ભેદ કરી બ્રહ્મલોક ચાલી જશે. આ લોકોને પુણ્યને એકત્રિત કરી દેવત્વને પ્રાપ્ત કરી લીધું છે. જે મનુષ્ય દુર્બળ શરીરવાળા હોય છે, સતત સાધના નથી કરતા, તેઓ નરકમાં જાય છે. એમના સમાન મૂર્ખ કોઈ નથી હોતું. બુદ્ધિમાન મનુષ્ય જ છે જે અસ્થિર શરીર દ્વારા ચલાયમાન ધનને છોડી સ્થિર ધનને સંચિત કરી લે છે. આથી યત્નપૂર્વક મનુષ્યને જોઈએ કે ધર્મનો સંગ્રહ કરે, કેમ કે ધર્મના સંગ્રહથી જ તે સ્વર્ગ જાય છે. યમરાજને જોઈએ કે તેઓ આ પ્રકારના વચનોથી બધા જ લોકોને સંબોધિત કરે. પછી કેટલા લોકો વિમાન પર ચડી અને પરમપદને પ્રાપ્ત કરી લે છે અને કેટલાક ત્યાં ધર્મસભામાં કલ્પાંત સુધી નિવાસ કરે છે. તો આ સાથે બારમો અધ્યાય અહીં સંપૂર્ણ થાય છે. આના પછીના વિડીયોમાં ચૌદમો તેરમો અધ્યાય શ્રવણ કરીશું. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.